ઉજ્જૈનમાં શ્રાવણના પ્રથમ સોમવારે મહાકાલની સવારી ભવ્ય શ્રદ્ધા સાથે કઢાઈ, હજારો ભક્તોની ભીડ. ઉજ્જૈનમાં શ્રાવણના પ્રથમ સોમવારે મહાકાલ સવારી ભવ્ય શ્રદ્ધા સાથે કઢાઈ, હજારો ભક્તોની ભીડ. ઉજ્જૈનમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાકાલ સવારી ભવ્ય શ્રદ્ધા અને પરંપરાગત વિધિ સાથે કાઢવામાં આવી હતી. ભગવાન મહાકાલેશ્વરના પાવન વિગ્રહને ચાંદીના પલંગ પર બેસાડી શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા યોજાઈ. પૂજારી, ભક્તો અને પરંપરાગત વાદ્યયંત્રો સાથે હર હર મહાદેવના જયઘોષ વચ્ચે હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો. જિલ્લા વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા સાક્ષાત્કાર ને વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત કડક રાખવામાં આવ્યો ને મોટી ભીડને ધ્યાનમાં રાખી તબીબી ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. દર્શન માટે બેરિકેડ્સ લગાડવામાં આવ્યા હતા, જેથી દરેક ભક્તને સરળતાથી અને શાંતિપૂર્વક દર્શન મળી શકે. આ મહાકાલ સવારી ભક્તો માટે અત્યંત ધાર્મિક મહત્વ ધરાવે છે ને માનવામાં આવે છે કે આ શોભાયાત્રામાં ભાગ લેતા કે દર્શન કરતા મનોકામના પૂર્ણ થાય છે. અનેક ભક્તો દૂર દૂરથી વરસાદની પરવા કર્યા વિના ઉજ્જૈનમાં આવી પહોંચ્યા હતા. ઉજ્જૈન શહેરમાં આખો દિવસ આધ્યાત્મિક ઉલ્લાસ અને ભક્તિભાવ છવાયો હતો. શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે આવી મહાકાલ સવારી યોજાશે અને હજારો લાખો ભક્તોને આકર્ષશે.